નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ બે સાત બે હજાર ચોવીસના શું રહ્યા આપણે આ વિડીયોમાં જોશું. તો વિડીયોને જોતા પહેલાં જે પણ મિત્રો નવા છે તે કાળું સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને મળતા રહે. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ નેવું રૂપિયા ત્રીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ને બાવીસ રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને ત્રણ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ નેવું હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ચોવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર નવસો ને બાવન રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર બસો ને ચાલીસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ બાસઠ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો સિત્તાવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર આઠસો ને સોળ રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર બસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાવીસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો અઢાર કેરેટ સોનાનો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ તેતાલીસ હજાર છસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર બસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ બેતાલીસ હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. વીડિયો જોવા બદલ તમામ મિત્રોનો દિલથી ધન્યવાદ.